નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા બજાર સમિતિ લાડકા દેવ બાપ્પા ગણેશ મહોત્સવ નિમિત્તે અયોધ્યાના રામલલ્લા સ્વરૂપ શ્રીજીના અદ્ભુત દર્શન. વાઘોડિયા બજાર સમિતિ પાસે લાડકા દેવ બાપ્પા ગણેશ મહોત્સવ નિમિત્તે આયોજકો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા તેમજ મહાઆરતી, અન્નકૂટ ધરાવવામાં આવ્યો તેમજ 300થી પણ વધારે દીવડા પ્રગટાવવામાં આવ્યા. સોસાયટીઓના નાગરિકો બધા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ને ભગવાન ગણપતિજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. Bureau report Pankaj Vasava, Janarpan news, Waghodia.
Ganpati Bappa, Ganpati Bappa.
એક દો, એક દો તીન ચાર, એક દો તીન ચાર.
જય શ્રી રામ, જય શ્રી રામ,
બસ બસ.
લાડકા દેવ બાપાની, લાડકા દેવ બાપાની.
લાડકાદેવ ગણેશ મહોત્સવ આપનું હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, કેમ કે આ પ્રથમ વર્ષ છે અમારું અને અમને ઘણો સાથ સહકાર મળ્યો છે. પોલીસ પ્રશાસન દ્વારા બી અમને ઘણો બધો સાથ સહકાર મળ્યો છે તથા ગ્રામજનો સાથે બી અમને ઘણો બધો સપોર્ટ મળ્યો છે. તથા અમારું આ એક ગ્રુપ એક સોસાયટી નથી, એ પાંચ ફળિયા મળીને આખી અમારું એક ગ્રુપ આયોજન થયું છે. કેમ કે એમાં નારાયણનગર, બજાર સમિતિ, ભાટિયા મિલ, સ્નેહલ પાર્ક સોસાયટી, મંગલમ પાર્ક સોસાયટી, પછી green park society, Snehal park society, બધી સાથે મળીને આખું અમે આયોજન ઊભું કર્યું છે. જેથી અમને ખૂબ આ પ્રથમ વર્ષ છે અમારું, પણ અમને આટલી બધી આશા નથી કે આટલું બધું અમને સાથ સહકાર મળશે. જેથી અમે દરેક સભ્ય બહુ જ ખુશ છે કે આ પ્રથમ વર્ષમાં પણ આટલો બધો સાથ સહકાર મળ્યો.
અમે નહોતું વિચાર્યું કે અમારું આયોજન આટલું સુંદર અને સારી રીતે થશે. લોકોનો સાથ સહકાર અને સહમતિથી એકદમ શાંતિપૂર્વક, કોઈ જાતની માથાકૂટ વગર અમારો સાથ સહકાર લોકોનો મળવાથી આ આયોજન આવી રીતે પતી ગયું છે. અમે આવું સપનામાં બી નહોતું વિચાર્યું હતું અને લોકોનો આવો જ સાથ સહકાર અને સહમતિ મળશે તો વર્ષો વર્ષ સુધી લાડકાદેવ બાપાનું આયોજન ચાલુ ને ચાલુ રહેશે.